ઘોઘા પીપળિયા પુલ પાસેથી ગેરકાયદેસર રેતી ભરેલ એક ટ્રકને ઘોઘા મામલતદાર સાહેબે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આજ રોજ તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ મળતી વિગતો અનુસાર ઘોઘા પીપળિયા પુલ પાસેથી રેતી ભરેલ એક ટ્રકને ઝડપી લઈ ઘોઘા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. ઘોઘા મામલતદાર સાહેબ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ઘોઘા પીપળિયા પુલ પાસેથી જોરુભા બહાદુરસિંહ ગોહિલ એક રેતી ભરેલ ટ્રકને લઈ પસાર થતા હતા, ત્યારે ઘોઘા મામલતદાર સાહેબની ટીમ દ્વારા તેને રોકી તેની પાસે રોયલ્ટી પાસ માગતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા રેતી ભરેલ ટ્રકને ઘોઘા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. News reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.